નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. અત્યારે લગી આપણે રોજ ફૂડના વિડીયો મેં, આજ કોઈ ફૂડનો વિડીયો નથી. આજ દરેક વ્યક્તિઓના કામ ન થાય ને એવો વિડીયો લઈને આવી ગયો છું. અને આ જગ્યાએ હું એવી જગ્યાએ આવેલો છું કે ઘણા બધા રોગની આ જગ્યાએ સારવાર થવાની છે. એ પણ એલોપેથિક દવા નહીં, pure homeopathic, Apex homeopathic healing સેન્ટરની અંદર હું છું. આગળ આપણે જઈને જ માહિતી લઈએ. ચાલો, એપેક્સ હોમિયોપેથી હિલિંગ સેન્ટરમાં તમારા શરીરને કોઈ પણ રગ દબાવી, સાંધાનો દુખાવો હોય, કમરનો દુખાવો હોય, માથાનો દુખાવો હોય, શરીરના કોઈ પણ દુખાવા તમને અહીંયા સોલ્યુશન થઈ જશે. એ પણ હોમિયોપેથિક સારવાર સાથે. તમને ડર લાગવો છે, પછી આધાશીશી થવું, ઘણા બધા રોગ એવા છે કે તમારા રિપોર્ટ નોર્મલ હોય અને તમારા રોગ ઊભા રહી ગયા હોય, કે તમે માનો કે રિપોર્ટ કરાવી નાખ્યો છે, નોર્મલ રિપોર્ટ આવ્યો, પણ જે તમને જે દર્દ થાય છે એ તો રહે જ છે ઊભો. તો એવા બધા રોગની સારવાર આ જગ્યાએ થવાની છે. એ કઈ રીતે થાય છે ને એ આપણે ડૉક્ટર ભાવિન સાહેબ જાનીને મળીએ અને આપણે જાણીએ. ચાલો ત્યારે આપણે આવી ગયા છીએ ડૉક્ટર ભાવિન સાહેબ જાની સાથે. સાહેબ, આ હોમિયોપેથિક સારવાર છે શું? એ એક મને આમાં ઘણા લોકોનો પ્રશ્ન હશે અને ઘણા લોકોને જાણ જ નહીં હોય કે આ હોમિયોપેથિક સારવાર છે શું. આપણે એ છે જ જણાવો તેમાં.
જી ગોપાલભાઈ, હોમિયોપેથી સારવાર છે એ આપણા મન અને શરીરની તાસીરને અનુલક્ષીને કરવામાં આવતી સારવાર છે. જનરલી લોકોનું જાણકારી અથવા પરસેપ્શન એવું જ હોય છે કે ભાઈ હોમિયોપેથિક સારવાર છે સ્કિનના રોગો, બાળકોમાં કે ખાલી વાળ પૂરતી જ સારવાર પદ્ધતિ છે, પરંતુ એવું નથી. હોમિયોપેથી સારવાર પદ્ધતિનો સ્કોપ માથાના વાળથી લઈને કેન્સર સુધીનો છે.
ઓહો,
હા, એટલે આપના શરીરના કોઈ પણ ફરિયાદોમાં આપણે હોમિયોપેથી સારવાર લઈ શકીએ. અને આ સારવાર પદ્ધતિ માત્ર દવાઓ જ હોય છે, આમાં કોઈ ઓપરેશન કે એવું હોતું નથી. અને દવાઓ છે એ કુદરતી પ્રકૃતિમાંથી મળતા તત્વોમાંથી બનેલી દવાઓ હોય છે, જેની એક સ્પેસિફિક પ્રોસેસ હોય છે, એમાંથી દવાઓ બનતી હોય છે, જેની કોઈ આડઅસર હોતી નથી અથવા તો એની કોઈ ટેવ પડતી નથી લાંબા સમયે. અને વ્યક્તિને આપણે સારી રીતના અને સો ટકા હોમિયોપેથી સારવારથી સાજો કરી શકતા હોઈએ છીએ. એટલે આપણી જે સ્પેશિયાલિટી આપણે ક્લિનિક છે આપણું એપેક્સ, જેમાં આપણે અલગ અલગ દુખાવા અને માનસિક રોગોની હોમિયોપેથીથી જ તે સ્પેશિયાલિટી સારવાર કરતા હોઈએ છીએ.
આપણે ખાલી એ જણાવ્યું છું કે ભાઈ હોમિયોપેથિક છે શું. હવે આગળ આપણે જોઈએ કે આની અંદર સારવાર કઈ કઈ થાય છે તે મિત્રોને જણાવીએ.
જી ગોપાલભાઈ, તમે આવી ગયા છો અત્યારે એપેક્સ હોમિયોપેથી હિલિંગ સેન્ટરમાં, જ્યાં હું doctor Bhavin Jani consultant homeopathy તરીકે ફરજ બજાવું છું. અહીંયા આપણે એપેક્સ હોમિયોપેથી હિલિંગ સેન્ટરમાં સ્પેશિયાલિટી હોમિયોપેથી સારવાર કરતા હોઈએ છીએ, જેમાં ખાસ કરીને શરીરના કોઈ પણ પ્રકારના દુખાવા અને માનસિક રોગોની ખાસ સારવાર કરતા હોઈએ છીએ.
હમ બરોબર.
જેમાં દર્દીઓ લાંબા સમયથી કોઈ પણ દવાઓ લઈને થાકી ગયા હોય, ઓપરેશનનું કીધું હોય અથવા અનેક દવાઓ લેવા છતાં રાહત ન થઈ હોય, તો આપણે અહીંયા હોમિયોપેથી સારવારથી એને સંપૂર્ણ રાહત થતી હોય છે.
બરોબર.
આપણું ક્લિનિક છે એ માનસિક રોગો જેવા કે એન્ઝાયટી થવી, બીક લાગવી, ડર લાગવો, હિસ્ટેરિયા, ડિપ્રેશન, અને શરીરના દુખાવા જેમ કે આધા સીસી, નસ દબાવ થતો દુખાવો, સાયટિકા, વાનો દુખાવો, અથવા સ્પેશિયલી એવા કેસ કે જ્યાં રિપોર્ટ નોર્મલ છે એમ છતાં પણ તમને છાતીનો દુખાવો રહ્યા કરે, પેટનો દુખાવો રહ્યા કરે, સતત મનમાં રોગનો ડર લાગ્યા કરે, તો એ પ્રકારના રોગોને સ્પેશિયાલિટી આપણે હોમિયોપેથી સારવાર કરતા હોઈએ છીએ. અને ખાસ એ બાબત છે કે હોમિયોપેથિક સારવાર ખૂબ સસ્તી છે બીજી સારવાર પદ્ધતિની સાપેક્ષે, સસ્તી પડે અને કોઈ પણ આડઅસર હોતી નથી, અથવા તો એને કાયમી કોઈ ટેવ પડતી નથી કે આ દવા લઈશું તો આપણે આજીવન લેવી પડશે અથવા આની ટેવ પડશે.
હમ હમ એલોપેથી કરતાં સસ્તી છે. બરોબર.
તો અમારા ક્લિનિક સેવા આપી રહ્યું છે જેમાં ભાવનગર જિલ્લો પ્લસ ગુજરાતના કોઈ પણ વ્યક્તિ આવીને સારવાર લે એવો આગ્રહ રાખીએ છીએ.
સાહેબ, અલગ અલગ દુખાવા હોય શરીરના, તો એની સારવાર કઈ રીતે આપણે અહીં થાય છે?
જે હોમિયોપેથીમાં આપણે મેં તમને જણાવ્યું એમ મન અને શરીરને અસર કરતી અમારી દવાઓ હોય છે. શરીરના અલગ અલગ દુખાવાના અલગ અલગ કારણો હોય છે, જેમ કે સ્નાયુનું કારણ હોય, કોઈ નસ દબાવવાનું કારણ હોય, આધાશીશીનું જે દુખાવો છે એનું અલગ કારણ હોય, ઘણી વખતે કોઈ માનસિક કારણ હોય. તો હોમિયોપેથિક સારવાર છે એ એના કારણ ઉપર કામ કરે છે જે દવાઓ છે. એટલે મોટા ભાગે આ પ્રકારના દુખાવા લાંબા સમયે સારા થવાની શક્યતાઓ અમારી પાસે વધી જતી હોય છે. બીજું, આપણામાં કોઈ ઓપરેશન આવતું નથી, એટલે આપણે માત્ર દવાથી જ તે દુખાવામાં રાહત કરતા હોય છે.
બરોબર.
અને ખાસ કરીને કે અમારી સારવારમાં સ્ટીરોઇડ હોતી નથી.
અને આ
ઘણાની એવી માન્યતા હોય છે કે સ્ટીરોઇડ આપતા હોય ને દુખાવામાં રાહત થતી હોય છે, પણ એ ગેરમાન્યતા છે. આ એક પ્યોર હોમિયોપેથિક સારવારથી દુખાવાની સારવાર કરે.
અને આ દવાની કોઈ આડઅસર નથી થતી.
ના, આ દવાની કોઈ આડઅસર હોતી નથી, તમે લાંબો સમય લઈ શકો છો.
હવે સાહેબ, મેં રિપોર્ટ કરી નાખ્યો, બરાબર, મારો રિપોર્ટ નોર્મલ આવે છે. ઘણા બધા આપણા દર્શક મિત્રો જોવે એનો પ્રશ્ન હશે કે એને રોગ ઊભો ને ઊભો હોય, રિપોર્ટ નોર્મલ આવે, તો એની સારવાર કઈ રીતે થાય?
જી ગોપાલભાઈ, એમાં જ્યારે રિપોર્ટ નોર્મલ હોય છતાં વ્યક્તિને અલગ અલગ ફરિયાદો રહેતી હોય, જેને અમારી ભાષામાં એન્ઝાયટી ન્યુરોસિસ અથવા સોમેટાઇઝેશન ડિસઓર્ડર કહેતા હોઈએ, જેમાં શરીરમાં કોઈ ખામી નથી પરંતુ એક મનના કારણના લીધે અમુક ફરિયાદો રહ્યા કરે, જેમ કે છાતીમાં દુખ્યા કરે, પેટમાં દુખ્યા કરે, અથવા ધબકારા વધી જાય, પરસેવો વળી જાય. તો આમાં તમે કોઈ પણ રિપોર્ટ કરાવો, ઇસીજી કરો, સોનોગ્રાફી કરો, તો એ જનરલી નોર્મલ આવતી હોય છે. કારણ કે એનું કારણ છે એ છાતીમાં કે પેટમાં નથી, પરંતુ એનું કારણ એક મનમાંથી ઉત્પન્ન થતી ચિંતા કયો કે ડિપ્રેશન કયો કે અમારી ભાષામાં જેને સોમેટાઇઝેશન કયો એ હોય છે.
બરોબર.
એટલે રિપોર્ટ નોર્મલ આવતા હોય છે. આપણી હોમિયોપેથિક સારવારમાં આપણી હોમિયોપેથિક સારવારને હોલિસ્ટિક હેલ્થ કહેવામાં આવે છે કે આપણી હોમિયોપેથિક સારવાર છે એ મન અને શરીર બંને ઉપર અસર કરતી હોય છે આપણી દવાઓ.
હા,
એટલે વ્યક્તિને જ્યારે આપણે દવા આપતા હોય હોમિયોપેથી, એટલે કે મનથી અને શરીરથી બંને રીતના રાહત થતી હોય, તો આ પ્રકારના એન્ઝાયટી અને સોમેટાઇઝેશનના જે દર્દીઓ હોય એને સંપૂર્ણ રાહત થવાની, આડઅસર રહિત રાહત થવાની શક્યતા હોમિયોપેથિકમાં વધી જતી હોય છે.
બરોબર.
પોસ્ટરમાં આપેલી દરેક સારવાર તમને આ ક્લિનિકમાં કરવામાં આવે છે. અને વાત કરું તો અહીંયા તમને દરેક દવાઓ અહીંયા તમને જાતે જ બનાવીને આપવામાં આવે છે. જુઓ, તમે જોઈ શકો છો, આ પ્યોર હોમિયોપેથિક દવાઓ છે. હવે તમને માહિતી તો મળી ગઈ છે એપેક્સ હોમિયોપેથિક હિલિંગ સેન્ટરની, કે જેમાં ઘણા બધા રોગની સારવાર થાય છે. હવે જો તમને કોઈ પણ એવો રોગ હોય અને તમારે જો એ સારવાર લેવી હોય તો આપેલા નંબર ઉપર એપોઇન્ટમેન્ટ લઈને તમારું નામ રજિસ્ટ્રેશન કરાવી શકો છો. અને હવે જો તમારા હગાવાલાને કોઈને આવો રોગ હોય ને મિત્રો, તો તમે આ છે ને ભાઈ આ વિડીયો મેકીને પણ તમે એક સારું કાર્ય કરી શકો છો. જો વધુમાં વધુ સારો વિડીયો લાગ્યો હોય તો વધુમાં વધુ શેર કરો, જેથી કરીને કોઈ પણને માનસિક રોગ હોય ને એમના માટે આ દવાખાનું છે ને ભાઈ બેસ્ટ છે. એડ્રેસની વાત કરીએ ને તો નીલમબાગ પેલેસથી આગળ આવીએ જેલ રોડ ઉપર, એટલે આદર્શ કોમ્પ્લેક્સમાં Apex homeopathic healing centre, Bhavnagar. તો ફરી મળશું નવા વિડીયોમાં અને આ વિડીયો વધુ વધુ શેર કરજો. જય હિન્દ, જય ભારત.